મિત્રો, આજે ભાજી બનાવવાના છે. તમે જોઈ શકો છો, ભાજી એકદમ મસ્ત છે. ઝરકલાની ભાજી મિત્રો, આને તાંદળજા પણ કહે છે. તમે જોઈ શકો છો. આજે મિત્રો આની ભાજી આપણે બનાવવાની છે, તો એ દ્રશ્ય તમને બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. ભાજી એકદમ મસ્ત છે, કમ્પ્લીટ ભાજી છે, એકદમ ખતરનાક લીલીછમ. તો મિત્રો, આની ભાજી બનાવીશું તો એ બતાડીશું. મિત્રો, આની ભાજીને આવી રીતે થોડે દાંડા કાઢી નાખવાના અને આ પાંદડા પાંદડા તોડી લેવાના આવે છે. મિત્રો, આવી રીતે તોડી લઈશું અને પછી મિત્રો આગળની પ્રોસેસ તમને બતાવું, તો વિડીયો બન્યા રહેજો. મિત્રો, ભાજી આપણે એકદમ મસ્ત પાંદડા અલગ કરી લીધા છે અને આ દાંડા રાખ્યા છે અને હવે બહાર ફેંકી દઈશું અને આને આપણે એકદમ સ્વચ્છ પાણીથી ધોઈ અને પછી મિત્રો બનાવીએ ભાજી. એકદમ સ્વચ્છ પાણીથી ધોઈ અને પછી બે વાર ધોઈ દઈશું એટલે ચોખ્ખી થઈ જાય, તો પછી બનાવીએ. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, મસ્ત સાફ કરી અને પછી બનાવીશું ભાજી. આ માટે આપણે રેડી છે, ડુંગળી કાપી નાખી, તેલ છે, મસાલા છે. તો મિત્રો, ફટાફટ તે રેડી દઈએ અને બનાવી દઈએ ભાજી. તો મિત્રો, તમે જોઈ શકો છો, તેલ રેડી દીધું છે અને એમાં હવે તેલ ગરમ થાય એટલે નાખી દઈએ રાઈ અને જીરું. રાઈ જીરું કમ્પ્લીટ થઈ જાય મિત્રો, પછી આપણે નાખી દઈએ ડુંગળી. તો હવે નાખીએ ડુંગળી. ડુંગળીને એકદમ મસ્ત ચડવા દઈશું મિત્રો. ચૂલા પર બનાવીએ છે મિત્રો ભાજી. તો મિત્રો, ડુંગળી આપણે એકદમ મસ્ત ચડી જાય ને પછી આપણે લસણ એવું નાખીશું, કારણ કે મિત્રો લસણ પછી અમે લોકો નાખીએ છીએ. તો તમે જોઈ શકો છો.
તો મિત્રો, ડુંગળી આપણે ચડી જાય ને પછી આપણે મસાલા અને લસણ નાખીશું. ડુંગળી હવે એકદમ લાલ થોડી થવા આવી છે, તો હવે આપણે નાખી દઈશું લસણ. એકદમ મસ્ત લાલ થઈ જાય એટલે આપણે લસણ નાખી દઈએ. તો મિત્રો, હવે નાખી દઈએ લસણ, એટલે લસણ પણ એકદમ મસ્ત બધું બળી ના જાય એના માટે. અને મિત્રો, હવે નાખીશું મસાલા. તો લાલ મરચું મિત્રો, પછી નાખીશું હળદર અને નાખીશું મસાલો. મસાલો અને હળદર બધું એકદમ મસ્ત ચડવા દઈશું મિત્રો. અને પછી નાખી દઈશું મિત્રો ભાજી. મિત્રો, તમે ગરમ મસાલોથી માંડીને બધું જ તમે જેટલું તમારે મસાલા ભરપૂર છે બધા એ નાખી શકો છો. અમે લોકો બીજા મસાલા નથી યુઝ કરતા, કારણ કે પહેલેથી જ વધારે મસાલાવાળું ભરપૂર નહીં ખાતા, એટલા માટે મિત્રો આવી રીતનું કંઈક બનાવીએ છીએ મિત્રો. તો જેટલી ભાજી છે એટલી બધી નાખી દઈશું. તો મિત્રો, આપણે ભાજીને 5થી 10 મિનિટ સુધી ધીમા તાપે ચડવા દઈશું અને પછી થઈ જાય ભાજી એટલે નીચે ઉતારી લઈશું. તો મિત્રો, આવી રીતે અમે લોકો બનાવીએ છીએ તાંદલજાની ભાજી. તો તમે જોઈ શકો છો. હવે આને થોડી વાર ચડવા દઈશું. મિત્રો, આપણી ભાજી માત્ર 10-15 મિનિટની અંદર મસ્ત ભાજી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ. તો હવે મકાઈના રોટલા બનશે અને ભાજી અને રોટલા જમવાનું થશે મિત્રો. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત.